શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જે ધર્મને ધારણ કરે છે તે રાષ્ટ્ર એટલે ભારત. ધર્મ એ પવિત્ર પ્રાચીન ભારતીય સંસ્કૃતિની પ્રાણશક્તિ છે. સાચા સંતોએ ધર્મનું બીજ સાચવી રાખ્યું અને આવા અગણિત સંતોએ આર્યવ્રતના વર્તના એક ખૂણેથી બીજા ખૂણે સ્વયં કષ્ટ વેઠીને, તપ ત્યાગ કરીને, પીડાને અવગણીને સનાતન ધર્મનો ધ્વજ દિગંતમાં લહેરાવ્યો છે, ધર્મનું પ્રસ્થાપન કર્યું છે. આવા સદગુરુનું ઋણ ક્યારેય ચૂકવી શકાય નહીં, કારણ કે સદગુરુએ આપણને ઈશ્વરનો આવિર્ભાવ કરાવ્યો છે. ગુરુ કોઈ નાશવંત શારીરિક વ્યક્તિ નથી. ગુરુ એક દિવ્ય ચેતના છે, જે સમય સ્થળની મર્યાદાથી પર છે, એટલે શાશ્વત છે. ગોસ્વામી તુલસીદાસજી ઉત્તરકાંડમાં ગુરુની આવશ્યકતા વિશે સમજાવતા કહે છે કે ગુરુ બિના ભવનિધિ તરહી ન કોઈ, બિના બિરંચી શંકર સમ હોય. હિન્દુ સનાતન સંસ્કૃતિમાં અષાઢ પૂર્ણિમાએ આવતો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ મહત્ત્વ ધરાવે છે, કેમ કે ગંગા પાપ હરે, શશી તાપ, કલ્પતરુ દૈન્ય, ગુરુ દર્શન ક્ષણમાં હરે પાપ તાપને દૈન્ય. મહારાષ્ટ્રને સંતોની ભૂમિ કહેવામાં આવે છે. મહારાષ્ટ્રના બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલે એક મહાન વિભૂતિ છે. શ્રી મહારાજના મંગલમય વાસ્તવ્યનું ગોંદવલે ગામ સતારા પંઢરપુર માર્ગ પર સતારાથી ચોસઠ કિલોમીટરના અંતરે આવેલું છે. સંવંત સત્તરસો છાસઠ, ઈસવીસન અઢારસો પિસ્તાલીસ, મહાસુદ બારસને બુધવારે સવારે સૂર્યોદયના સમયે ગોંદવલેમાં શ્રી મહારાજનો જન્મ થયો. સંવંત અઢારસો ચુમ્માલીસ, ઈસવીસન ઓગણીસો તેરની ત્રેવીસ ડિસેમ્બર માગશર વદ દસમને સોમવારે સવારે સૂર્યોદયના સમયે ઓગણસિત્તેર વર્ષની વયે ગોંદવલેમાં જ તેમની જીવન જ્યોત પરમાત્માના દિવ્ય તેજમાં વિલીન થઈ ગઈ. જોકે સત્પુરુષો પૃથ્વી પરથી ક્યારેય જતા નથી.
શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકરને ભારતના સિંહ પુરુષ છત્રપતિ શિવાજી મહારાજના સદગુરુ સજ્જનગઢના શ્રી સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર માનવામાં આવે છે. સમર્થ રામદાસ સ્વામીનું બાળપણનું નામ નારાયણ હતું. બાર વર્ષની વયે પોતાના લગ્ન મંડપમાં શુભ લગ્ન સાવધાન શબ્દ સાંભળતા જ તેઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા. નારાયણે બાર વર્ષ સુધી નાસિક નજીકની પંચવટીમાં રહી બ્રહ્મચર્યનું પાલન કરી જપ, તપ, ધર્મ અને ભારતીય જીવન દર્શનનો અભ્યાસ કર્યો હતો. પ્રખર રામભક્ત તેવા નારાયણ ત્યાર પછી સમર્થ રામદાસ તરીકે ઓળખાયા. દાસબોધ તેમનો સ્વરચિત મહાન ગ્રંથ છે. તેમના મનાચે શ્લોક આજે પણ પ્રભાતિયામાં ગવાય છે અને તેમાંથી સર્વને વ્યવહારુ માર્ગદર્શન મળે છે. સતારા જિલ્લામાં આવેલા સજ્જનગઢમાં સમર્થ રામદાસ સ્વામીની સમાધિ આવેલી છે. માતાને પુત્ર નારાયણને ગૃહસ્થાશ્રમી જોવાની ઈચ્છા હતી. આ ઈચ્છા પૂર્ણ કરવા સમર્થ રામદાસ સ્વામી શ્રી ગોંદવલેકર મહારાજ તરીકે પુનઃ અવતાર લે છે અને ગૃહસ્થાશ્રમ બની માતાને આપેલ વચન પૂર્ણ કરે છે. શ્રી તુકામાઈ શ્રી ગોંદવલેકર મહારાજના ગુરુ છે. તેઓ યોગમાર્ગી હતા. નાંદેડ જિલ્લામાં યેહળે ગામમાં તુકામાઈ રહેતા હતા. કેટલાય દિવસથી શ્રી તુકામાઈ શ્રી મહારાજની રાહ જોતા હતા અને પોતાના ભક્તોને કહેતા હતા કે એક લૂંટારો આવવાનો છે, તે મારું બધું જ્ઞાન, સર્વવિદ્યા લૂંટી જવાનો છે. આખરે બંને ગુરુ શિષ્યનું મિલન થયું. શ્રી તુકામાઈએ રામનવમીના દિવસે જ શ્રી ગોંદવલેકર મહારાજને અશોક વૃક્ષ નીચે દીક્ષા આપી અને શક્તિપાત દ્વારા સર્વ વિદ્યા સંપાદિત કરાવી અનુગ્રહ આપી ઉચ્ચ આધ્યાત્મિક જીવનના સોપાનો સર કરાવ્યા. શ્રી રામ જય રામ જય જય રામ નો તેર અક્ષરનો તારક મંત્ર આપ્યો. શ્રી તુકામાઈએ મહારાજનું દીક્ષા પછીનું નૂતન નામ બ્રહ્મચૈતન્ય રાખ્યું, જેનો અર્થ થાય છે નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મે કલિયુગમાં ચૈતન્ય રૂપ ધારણ કરવું. આમ કરી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકરે ભક્તિ નામસ્મરણ ભક્તિના પ્રચાર પ્રસાર માટેનું ભગીરથ કાર્ય પાર પાડ્યું. તેઓના શરીરનું એકે એક અંગ, સર્વ નાડીઓ પોતાના ગુરુમંત્રનું સદાકાળ ગાન કરતી હતી. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી મહારાજના જીવનનું મુખ્ય કાર્ય નામ સાધના છે, જે તેઓએ પોતાના આચાર દ્વારા સિદ્ધ કરી બતાવ્યું છે. શ્રી મહારાજને નામાવતાર પણ કહેવામાં આવે છે, કેમ કે નામસ્મરણ ભક્તિના પ્રચાર પ્રસાર માટે જ તેમણે અવતાર ધારણ કર્યો છે. જ્ઞાનયોગ, કર્મયોગ, ભક્તિયોગ તેમ અનેક માર્ગો ઈશ્વર પ્રાપ્તિ માટે છે, પરંતુ સહજ, સુલભ અને સરળ તેવો એકમાત્ર માર્ગ એટલે ઈશ્વર નામસ્મરણ. નામ લેતા લેતા જ યોગ સધાઈ જાય. તે બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકરને નામયોગી તરીકે પણ ઓળખવામાં આવે છે. વળી સ્વયં શ્રી મહારાજ મોક્ષ પ્રાપ્તિના અધિકારી હતા અને કૃપા સિંધુ કરુણાસાગર બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર અન્યને પણ માર્ગદર્શન આપી મોક્ષ માર્ગે અગ્રેસર કરે છે. તે શ્રી મહારાજ જવલ્લે જ જોવા મળતા મોક્ષ ગુરુ પણ છે. મહારાજના આજ્ઞાંકિત અને નિષ્ઠાવાન ભક્ત પ્રાધ્યાપક કે વી બેલસરે જીવંત ભક્તોની મુલાકાત લઈ લીલા પ્રસંગો એકઠા કરી મહારાજની પૂર્વાશ્રમની તેમજ આગળના જીવનની તેમ સર્વ માહિતીનું ઊંડાણપૂર્વક સંકલન કર્યું અને શ્રી મહારાજની કૃપાથી જ શ્રી બેલસરે બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર મહારાજનું ચરિત્ર લેખનનું મહાન કાર્ય કર્યું છે. વળી અમૃતવાણી અને સહજ બોધ સહજ બોલ હિતોપદેશ નામના પુસ્તકમાં મહારાજ દ્વારા અપાયેલ સંસાર સાગરમાં સંતપ્ત લોકોની વ્યક્તિગત શંકાના સમાધાન વાંચવાથી અમૂલ્ય માર્ગદર્શન મેળવી શકાય છે. શ્રી મહારાજે સ્વયં ભક્તોના લાભાર્થે મરાઠી ભાષામાં જે પ્રવચનો કર્યા તે શ્રી ગોવિંદ સીતારામ ગોખલે નામના ભક્તે ખૂબ મહેનત કરી આ સર્વ પ્રવચનોનો સંગ્રહ કરી સંકલિત કરી ગ્રંથ સ્વરૂપે ઓગણીસો છાસઠમાં પ્રસિદ્ધ કર્યો. વર્ષના દરેક દિવસ માટે એક તેમ ત્રણસો છાસઠ પ્રવચનો શ્રી મહારાજે જાણે કે નામ સ્વરૂપરૂપી માળામાં આ ત્રણસો છાસઠ મણકાઓ પરોવી મોક્ષમાળાની ગૂંથણી કરી છે. આ પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવોની કસોટીમાં કસાઈ ચૂકેલી અનુભવવાણી છે. શ્રી મહારાજ કહે છે કે મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ એ જ ઈશ્વર પ્રાપ્તિનો એકમાત્ર રાજમાર્ગ છે. વળી શ્રી મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જાવું વને, સુખે આવે ઘરે નારાયણ નો તાદર્શ અનુભવ થશે.
શ્રી મહારાજના આ પ્રવચનો અવિદ્યાનો પડદો ચીરી ભગવાનના દર્શનની આડે આવનારા સઘળા અવરોધોને દૂર કરે છે. એ દિવ્ય સૌંદર્ય અને અખંડ આનંદ કેમ કરીને હસ્તગત કરવું એનો સચોટ ઉપાય આ પ્રવચનોમાંથી પ્રાપ્ત થાય છે. મરાઠી ભાષાના આ પ્રવચનોના પુસ્તક ઉપરાંત હવે તો ભારતની અન્ય ભાષાઓમાં પણ તેનો અનુવાદ થયો છે અને આ ગ્રંથ અનેકોને ઉપયોગી થઈ પડ્યો છે. આદરણીય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર માટે લખે છે કે આવા ઉચ્ચ કોટીના સંતના હાડકાની ભસ્મ તો સ્વયં ઈશ્વર પણ પોતાના કપાળે લગાડે છે, કેમ કે વિશ્વ કલ્યાણ માટે તેમણે પોતાનો દરેક શ્વાસ, લોહીનું ટીપે ટીપું, સમગ્ર જીવન ખર્ચી નાખ્યું હોય છે. શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકરે હજારો ગાયોને ધનરાશિ આપી કતલખાને જતી બચાવી હતી. વળી આ બધી ગૌમાતાને તેમણે ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી તેમ નામ આપ્યા હતા અને તેમની સર્વ પ્રકારે કાળજી રાખતા હતા. ગોપાલકૃષ્ણની જેમ શ્રી મહારાજને પણ ગાયો ખૂબ પ્રિય હતી. મહારાજ ગાયોને તેમના નામથી બોલાવતા કે તે ગૌમાતા તરત જ મહારાજ પાસે આનંદથી આવતી હતી. આજે પણ ગોંદવલેના આશ્રમમાં ગાયોનું કાળજીપૂર્વક સંવર્ધન થાય છે. ગોંદવલેના મહારાજના મઠમાં ગોપાલકૃષ્ણના સુંદર દર્શન થાય છે. શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકરના નિષ્ઠાવાન ભક્તો કે જેઓ તેમના લાંબા સમયગાળાથી સંપર્કમાં હતા, તેઓનો મહારાજ વિશેનો અભિપ્રાય જાણીએ. શ્રી મહારાજના સદી સદી શિષ્ય પરંપરાના ઉચ્ચ કોટીની યોગ્યતા ધરાવતા બ્રહ્મચારી તેવા નિષ્ઠાવાન સર્વશ્રેષ્ઠ શિષ્ય શ્રી બ્રહ્માનંદ મહારાજ કહે છે કે પંઢરપુરનો પાંડુરંગ પથ્થર નથી, તેમ શ્રી મહારાજ માનવ નથી, દયાના સાગર તેવા શ્રી રામચંદ્ર પ્રભુ પોતે જ છે. શ્રી આનંદ સાગર મહારાજ નામના એક અનિષ્ટ શિષ્ય વયમાં શ્રી મહારાજ કરતાં મોટા હતા. તેઓ બ્રહ્મચારી હતા. તેઓ કહે છે કે વાસનાના દરિયામાં ખદબદતા આપણા જેવા કીડારૂપ જીવાત્માઓને શ્રી મહારાજ બહાર કાઢી નામરૂપી પવિત્ર જળથી સ્નાન કરાવે છે. શ્રી મહારાજ પ્રત્યક્ષ હનુમાનજીનો અવતાર જ છે. મૂળ કર્ણાટકના એક અન્ય નિષ્ઠાવાન ભક્ત ડૉક્ટર કુર્તકોટી મહાભાગવત શ્રી મહારાજના સાનિધ્યમાં દસ વર્ષ સુધી પડછાયાની જેમ રહ્યા. તેઓ કહે છે કે ભગવાનના શરણે કેવી રીતે જવું આ દિવ્ય વિદ્યા સર્વ સ્ત્રી પુરુષોને શીખવાડીને નામસ્મરણ દ્વારા ખરા સમાધાનનો સુખદ અનુભવ આપનારા મહર્ષિ એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. સેવાનિવૃત્ત થયા પછી ભાઉસાહેબ કેતકર નામના સંનિષ્ઠ ભક્ત ને ઓગણીસો ચારથી ઓગણીસો તેર સુધી તેમ નવ વર્ષ સુધી ગોંદવલેમાં શ્રી મહારાજના સાનિધ્યમાં રહેવાનું સદભાગ્ય સાંપડ્યું હતું. તેઓ પોતાનું આખું પેન્શન શ્રી મહારાજના ચરણે સમર્પિત કરતા હતા. ભાઉસાહેબ શ્રી મહારાજ માટે કહે છે કે મહારાજ કોણ છે તે આપણને કઈ રીતે ખબર પડે? તો તે આપણને મળ્યા થયું. હવે શું મેળવવાનું બાકી રહ્યું? મહારાજને પ્રાણ કરતાં પણ વધારે ભગવાનનું નામ ગમે, તે લીધું કે આપણું કામ થઈ ગયું. મહારાજને માટે અશક્ય કંઈ જ નથી. ભાઉસાહેબ કેતકરના ત્રીજા નંબરના સુપુત્ર તાત્યા સાહેબ કેતકરને શ્રી મહારાજનો વાણીરૂપ અવતાર માનવામાં આવે છે. ઓગણીસો તેરમાં ગોંદવલેકર મહારાજના આ ગોંદવલેકર મહારાજ આ પાર્થિવ શરીર છોડી દે છે, અવતાર સમાપ્તિ કરે છે. ત્યાર પછી ઓગણીસો પચીસથી ઓગણીસો સડસઠ સુધી તેમ બેતાલીસ વર્ષ સુધી મહારાજ તાત્યા સાહેબ કેતકરના મુખમાંથી બોલતા હતા અને અમૃતવાણી વરસાવી ભક્તો પર અનુગ્રહ કરતા હતા. મુંબઈના માલાડમાં રેલવે સ્ટેશનની બહાર નજીકમાં જ વાણીરૂપ મહારાજ શ્રી તાત્યા સાહેબ કેતકરનો મઠ આવેલો છે, જેની ભક્તો મુલાકાત લઈ ધન્યતા અનુભવે છે. કરતા કરે ના કર શકે, ગુરુ કરે સબ હોય. સાત દ્વીપનો ખંડ મેં ગુરુ સે બડા ના કોઈ. મેં તો સાત સમુદ્ર કી મસીહ કરું, લેખની સબ વન રાય, સબ ધરતી કાગઝ કરું, પર ગુરુગુણ લીખા ન જાય, ગુરુગુણ લીખા ન જાય. પરમાત્માને તો કશાયની સ્પૃહા નથી, પરંતુ આત્માના ઉદ્ધાર માટે આજે ગુરુ પૂર્ણિમાએ એક દ્રઢ નિશ્ચય કરીએ કે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકરના પ્રવચનોના અમૃત બિંદુઓ આપણે સૌ જાગૃત થઈ ઝીલીએ અને સંજીવની રૂપ નામસ્મરણના સુલભ માર્ગે જઈ આપણો અંતકાળ સાધીએ. એ જ વિનીત ભાવે પરમાત્માને પ્રાર્થના. જાનકી જીવન સ્મરણ જય જય રામ. શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકરના જીવન કવન વિશેના આ માહિતીસભર લેખ માટે વડોદરાના શ્રી મહારાજના ભક્ત તેવા આદરણીય ચંદ્રશેખરભાઈ સાઠેનો ખૂબ ખૂબ આભાર.
राम नाम के साबुन से जो मन का मैल छुड़ाएगा।
निर्मल मन के दर्पण में वो राम का दर्शन पाएगा। श्री राम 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 श्री राम। ये शरीर अनमोल है प्राणी, प्रभु कृपा से पाया है। झूठे जग प्रपंच में पड़कर क्यों तूने बिसराया है। समय हाथ से निकल गया तो सिर धुन धुन पछताएगा। निर्मल मन के दर्पण में तू राम के दर्शन पाएगा। राम नाम के साबुन से जो राम नाम के साबुन से जो मन का मैल छुड़ाएगा। राम नाम के साबुन से मन का मैल छुड़ाएगा। निर्मल मन के दर्पण में वो राम के दर्शन पाएगा।